તો હેલો ગાઈસ મિત્રો, રામ રામ, તમારા બ્લોગમાં સ્વાગત છે. આપણે આજે પપૈયોમાં તો જુઓ પપૈયો ચોહી જોઈ લેજો, કેટલા પપૈયો દેખો, પપૈયો તગારો પડ્યો હી, જોઈ લો. દેખો તગારો બતાવો તમને. દેખો પપૈયો પર લટક્યો જોઈ લેજો. દેખો આપણે જઈ રહ્યા, દેખો પપૈયો જો આપણે મોટા રૂમાલ બધેલો જ છે પહેલથી જ, કા ના થાય એટલે આપણે કા હંમેશા જુઓ મૂચલો કાળો જોઈ લો ખાલા હા ને છે કે નહીં? હા એમ તાણા તો ડેમ જોડે જવાનું, ડેમ બતાવી નાખશો તમને. દેખો આ તો ઉપર પણ થાચી રહ્યા બધે બધા. દેખો આ ચૂટું ભરેલું જોઈ લો, ભરી ભરીને થાચી રહ્યા બધે બધા આપણા માણસો. આજ તો હવે ડેમમાં નાવા જવાનું દેખો ફાયદા આવ્યું, ભગવાન યાદ આવ્યું હોય તો બધો એ વાડી હોય ને એટલે. દેખો આપણે આગળ જો આવા પપ્પા તમે કંઈ જોયા જોઈ લેજો, ના જોયા હોય ને તો તમે કોમેન્ટ કરી લેજો તમે, તો હું રોજ બતાવશો આ પપૈયા રોજના રોજ આપણે. તો ડેમ જોડે જવાનું, બીજી વાડી છે. દેખો કેટલા પપૈયા એમ. તો મિત્રો થાક એટલો લાગે ને અંદર તો તમે જોયું જ ના કદી. દેખો દેખો અંદર જવું વળી પાવ બતાવો તમે પપૈયો. દેખો ચલો પપૈયા લટકી ઊંચો પડીને ભોડા ફૂટી જાય આપણું. જુઓ દેખો પોદળો પડ્યો ભોય. આ વાડી કેટલાની હશે એમ કોમેન્ટ કરજો અંદાજ પ્રમાણે તમારા. તો આપણે દેખો ડેમ જોડે જવું તો હું ડેમ જોડે લઈ જાઉં, હવે ફાયદા નાવાના. દેખો પપૈયો એકલો વાડીઓ જ વાડીઓ હોય તો દેખો જેટલા છોડી તમે જોઈ લો, ગણી લેજો તમે ઘણા તાકાત તો. તો મિત્રો આપણે જઈ રહ્યા હવે ડેમ જોડે નાવા. નાવાનું પણ ઈચ્છા નહીં નાવાની, તો એ દેખો ડેમ બતાવીને સીટર દેખો કેટલું પાણી આમ ફાયદે જ ફાયદા આવ્યો ડેમ જોડે જવાના. પપૈયો ભરવાનો, ડેમમાં જોવા જવાનું અલગ જ. દેખો ખેતરો ચલો મોટો અહીં. દેખો ડેમ ડેમ દેખો ડેમ આપણા દેખો વસ્તી જાય આપણી. તો તમને આગળ જઈને બતાવું, જોઈ લેજો ચું ડેમ જોયો તો કોમેન્ટ કરજો, આ ડેમ ચોનો હોય એ કોમેન્ટ કરજો તમે. દેખો આપણે જઈ રહ્યા હો, જોઈ લેજો. પપૈયો વાડી છે, વાડી મૂકીને જવું પડશે આપણે. અંદર એટલો થાક લાગી ગયો ને કે તમે ના પૂછો, ભગવાન યાદ આવ્યા તો. તો કોમેન્ટ કરજો. આપણે દેખો ડેમ જોડે તમે બતાવી ડેમ જઈને દેખો નળીઓ પાઇપ પડતા પડતા બચી ગયો હું. હા ખેતર મસ્તનું હો, મજા આવશે. જુઓ મિત્રો, અરે દેખો આ કોક ચાય, દેખો આ કોક ચૂ ચાય, જો જો દેખો ખાડો ચલો મોટો હાફ પડ્યો અંદર, જોઈ લો. દેખો ડેમ જુઓ ખતરનાક છે. દેખો ડેમ જોડે જાઉં, જોલો ડેમ. દેખો આપણા મોટા રૂમાલ કાઢનો છે, તડકાના કા થઈ જતા હતા. હવે ડેમ કરીને એટલે કા થઈ જાવ તો ધોવા થઈ જાવ તો જઈને.
જોવા હેડો જોવા.
દેખો પાઇપો પડી છે, કેવું તો જંગલી જેવું બધું હતો.
ડેમ જોવા ડેમ.
બંકા આવી બંકા નાવા માટે આ તળાવમાં બંકા આવી બંકા.
માછલી જોવા માછલી.
તો દેખો સીટો દેખો બંકા નાવા આવી, પણ તમે કોમેન્ટ કરજો કે ડેમ ચોનો હો, લોકેશન કોમેન્ટ કરજો, જેથી આપણે તમે કહી શકો કે આ ડેમ આવવાનો હો.
આ.
તો બીજા ભાગમાં કયો ડેમ ચેનો તમે ના કોમેન્ટ કરો તો. તો આખો વ્લોગ જોજો, પૂરો જોજો અને કોમેન્ટ કરજો. હજી વ્લોગમાં બન્યા રહેજો બા. દેખો પેલા સુરાલાલ જોઈ છે.
દેખો વસ્તી ચેટલી જાય ડેમ જોવા માર પપૈયાની.
આ વ્લોગ જ ચાલુ એટલે.
આ વસ્તી બધી પપૈ ભરવા આવી કમ ડેમ જોવા આવી કે ડેમમાં નાહવા આવી?
હા,
મિત્રો જોજો, વસ્તી કોમ કરતી નહીં, પપૈ ભરે ભરવાની જગ્યાએ ડેમમાં નાહવા આવી. જોયા ચીવી ના ડેમમાં. દેખો પેલી વસ્તી તો પગ ધોવા પહોંચી ગઈ અંદર ડેમમાં. દેખો ઝૂમ કરીને બતાવું બે મિનિટ તમને. દેખો આપણે પહાડ ડેમ તો કોમેન્ટ કરજો. દેખો ડેમ ઊંડો છે અને તો એવું દેખાતું નહીં તળિયું તો આપણે. દેખો આ સુરાલાલ ભાઈ બાજુમાં. આ દેખો બ્રિજ છે જવાનો પીછે, જવાની તાકાત જતા રહેવાનું કે પપ્પે પડા પાવ જતું રહેવાનું આપણે પછી નાયા વગર. હા, બધા મિત્રો કહી દઉં પપ્પે ઉપડી ઉપાડ્યા વગર નાવા જો, નાયા વગર પપ્પે ઉપાડવા જો. આ બે જે કરવું કરો પણ કરો ખરા. તો દેખો કોમેડી થાય છે બધી.
બોલો.
તો અહીંયા જઈને વપરાવ કોમેડી.
એટલે વિડીયો ઉતાર દો.
તો દેખો પેલું રણ જેવું લાગે હોય તો રાજસ્થાનમાં પહોંચી જાય ને એવો અનુભવ થાય હાલ તો. તો દેખો આપણે આવી દેખો આ તલાજી ઊભા તલાજી. દેખો સેલ્ફી પ્રોગ્રામ ચાલુ, સેલ્ફી પાડી. દેખો બધા ફોટા પાડી, બધા સ્ટેટસ ચડાવવા માટે.
ટપરમાં પડ ગઈ.
તો.